ધારીના કરમદડી ગામે ચૂંટણીના સમયે પાણીનો પોકાર. ગામની મહિલાઓ દ્વારા માટલા ફોડી જોરદાર વિરોધ દર્શાવ્યો.
ધારીના કરમદડી ગામે ચૂંટણીના સમયે પાણીનો પોકાર. ગામની મહિલાઓ દ્વારા માટલા ફોડી જોરદાર વિરોધ દર્શાવ્યો. મહિલાઓના જણાવ્યા પ્રમાણે આ ગામમાં આજ દિન સુધી સાંસદ સભ્ય કે ધારાસભ્ય ચૂંટણી સિવાય ડોકાતા ના હોય, તેથી ગામની તમામ મહિલાઓ મીડિયા સમક્ષ આવી કોંગ્રેસ અને ભાજપ સહિતના નેતાઓ પ્રત્યે ભારે રોષ વ્યક્ત કરેલો અને પાણી નહીં તો મત નહીંના નારા લગાવી માટલા ફોડી નારાજગી વ્યક્ત કરેલ.
હા, તમારો પ્રશ્ન શું છે?
પાણીનો.
હા,
પાણી નહીં હોય ને ત્યાં સુધી અમે મત નહીં દે.
જેવીભાઈ કે નારાયણભાઈ કોઈ આવે છે?
કોઈ આવ્યું જ નથી, કોઈ દી આવ્યું જ નથી, કોઈ સાહેબ કોઈ નથી આવ્યું.
તમારા ગામની અંદર આંગણવાડીની
નથી ત્યાં સુધી જ આવે, પછી કોઈ આવતું જ નથી અમારા ગામમાં. સાહેબ કોઈ નથી આવતું. કેટલું રાહત બધું મળે છે અમારા ગામમાં, કાંઈ મળે છે? વિશ્વાસ બાવીના પૈસા મળે, બધું મળે. અમારા ગામમાં કાંઈ સુરત દે છે? ત્યાં સુધી જ આવે છે સાહેબ. અત્યારે છે ને કાંઈ દેવું જ નથી અમારા સાહેબને. કોઈ જાતના અમારા ગામમાં ધક્કો જ ન પાડતા હસોડો. રાહત તે કોઈ વસ્તુ નહીં. આ ગામમાં ગામ બધે રાહત ચાલુ છે. અમારા ગામમાં કાં ન દે? આ કારણ કે આમાં ગરીબ ગામ છે. અમારે બેનું દીકરીઓ બધી જુવાન હોય, અમારે પાણી ભરવા ક્યાં જવું? વાડીએ વાડીએ જઈએ.
નાના
હા, અમારે છોકરા જુવાન થઈ ગયા છે, પાંત્રીસ પાંત્રીસ વર્ષના, કોઈ દીકરી નથી દેતું અમારા ગામમાં.
નાના છોકરા વાળી પાણી નું કરવા જાય કે છોકરા રાખે મજૂરી જાય?
અમારે દાડીએ જવું કે રાતે બાર બાર એક વાગ્યા સુધી પાણી વાહે રખડ ઉજાગરા કરવામાં જાય છે.
મારું નામ ચિમનભાઈ ખીમાણીયા છે. અમારું ગામ કરમદડી, ધારી તાલુકા. અમારા ગામમાં જ્યોતિગ્રામ સિવાય કાંઈ કોઈ જાતની સુવિધા છે નહીં. એમાં ચૂંટણી હોય ત્યારે રાજકારણમાં જેવીભાઈ છે એ એક બે વખત ચૂંટણી હતી તે આવ્યા હતા મત લેવા, બાકી પછી કોઈ આમ તો નારાયણભાઈ તો આ ગામ જ નથી.
નારાયણભાઈ,
હા, નારાયણભાઈ કાતડિયાએ આ ગામ જ જોયું નથી. તો આમાં બીજી કોઈ સુવિધા છે નહીં ગામમાં, કોઈ પણ જાતની સુવિધા નથી.
તો આ વખતે મત માગવા આવશે, તમે શું કરશો?
આ મત અમારું ગામ આખું નક્કી કર્યું છે કે અમારે મત જ દેવાનો થતો નથી. પહેલા પ્રથમ પાણી નથી તો રાતની બાયુ જનાવર, અમારે ઘર કઠાળનું ગામ છે, બરોબર, જનાવરની બીક છે, છતાંય રાતે બૈરાઓને જવું પડે છે વાડીઓમાં, દિવસે મજૂરીએ જવું, એટલે આ બધી પોઝિશન છે.
દીપડો ખાઈ ગયો અમારા ગામમાં એક ડોશી
એટલે મત હાલ કરે એવું નક્કી કર્યું છે, કોઈને મત જ નથી દેવાનું.
નથી. પેલા મત ને પછી પેલા પાણી ને પછી મત, બરોબર?
પેલા પાણી અને પછી મત.
નાના છોકરા વાળી બાયું મજૂરીએ જાય કે પાણી નું કરે? નાના છોકરા રાખે કે મજૂરીએ જાય? અમારે આ દોઢસો રૂપિયા એક બેરલ પાણી આવે છે, તો એ મત આજકાલ નહીં મળે. બધે રાહતમાં હથું કામ મળે, કામ આવે છે એ મળે છે. અમારા ગામમાં સહાય કાંઈ મળતી નથી, ખેડૂતને પણ કાંઈ દેતા નથી. તો આ મજૂર માણા હોય એ પાણીનું કરે કે મજૂરીએ જાય, છોકરા રાખે, શું કરે? માલ ઢોર ને પાય. અઠવાડિયે અમારા ગામમાં પાણી આવે છે. પાણી અઠવાડિયા સુધી કરવું કઈ રીતે કરવું?
મકાન આવે છે તો મકાન નથી દેતા.
સરકારી ટાંકા આવે છે?
હસોડા
સરકાર ટાંકાય નથી આવતા, ઈ અઠવાડિયે આવે, એ જળ જીવડીથી આવે કે એક ગામમાં બે ટાંકા આવે, તમારા ગામમાં બે ટાંકે શું થાય?
અઠવાડિયે આવે, રાતે આવે, દિવસે કામ છે.
એટલે એ બાયું આડાવલી ધોડતી હોય, બાજતી હોય ને એ રીતે પાણી અમારે આવે છે. એટલે મત આસપલે દેવું નહીં, પેલા પાણી ને પછી મત. હા,
શું તકલીફ છે અહીંયા?
એ ભાઈ, આને ઊભા રાખવા છે. આવા માણા પાણી ભરી શકે?
મજૂરી કરી અને ઘરે હવે પાણી ન હોય, છોકરા પાણી વગર ના
આ ક્યાં જઈએ કે
આ નાયા વગરના જમો કોણ પાણી ભરી દે?
કોણ મને મને કોણ પાણી ભરી આવી દે?
શું કરે?
ગરીબ માણસ એકલા છે કોઈ.
એમ કઈ દેતા.
KTV news Gujarati સાથે અરવિંદ દવે, ધારી.